ફતેપુરા તાલુકા પંચાયત પ્રમુખના અધ્યક્ષસ્થાને મોટીના દુકાણ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો. લોકોને ઘર આંગણે યોજનાકીય માહિતી તેમજ લાભાર્થીઓને સહાય મળી રહે તે હેતુથી રાજ્ય સરકાર તથા કેન્દ્ર સરકાર દ્વારા સંકલ્પ ભારત વિકસિત યાત્રા રથ ફેરવવામાં આવી રહ્યો છે. ત્યારે તારીખ 12મી જાન્યુઆરી 2024 શુક્રવારના રોજ દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના મોટીના દુકાણ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચતા મોટીના દુકાણ ગામે આ રથને ગ્રામજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ફતેપુર તાલુકા પંચાયતના પ્રમુખ ભરતભાઈ મગનભાઈ પારગીના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં સૌપ્રથમ દીપ પ્રજ્વલિત કરવામાં આવ્યો, ત્યારબાદ આવેલ મહેમાનોને પુષ્પગુચ્છથી તેમજ શાળાની બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરીને સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ભાજપના આગેવાન કાર્યકર્તા ચુનીલાલ ચરપોટ, પશ્ચિમ રેલવેના ડિરેક્ટર હિતેશ કલાલ, ટીનાભાઈ ઉર્ફે મુકેશભાઈ પારગી, જિલ્લા સભ્ય, તાલુકા સભ્ય, સરપંચ, તલાટી કમ મંત્રી, મામલતદાર, પશુપાલન વિભાગ, ખેતીવાડી વિભાગ, આઈસીડીએસ વિભાગ, આરોગ્ય વિભાગમાંથી અધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા. ઉજ્જવલા યોજના તેમજ વિવિધ યોજનાઓના લાભાર્થીઓને સ્થળ પર જ વિવિધ પ્રકારની કીટ વિતરણ કરવામાં આવી તેમજ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું. ત્યારબાદ પ્રતિજ્ઞા લેવામાં આવી. આ પ્રસંગે નાની દુકાન ગામના વડીલો, ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં હાજર જોવા મળ્યા. રિપોર્ટર અલ્કેશજી.
ભારતને 2047 સુધી આત્મનિર્ભર અને વિકસિત રાષ્ટ્ર બનાવવાના સપનાને સાકાર કરીશું. ગુલામીની માનસિકતાને જડમૂળથી બહાર કાઢીશું. દેશના સમૃદ્ધ વારસા પર ગર્વ લઈશું. ભારતની એકતાને સુદૃઢ કરીશું.
યોજના ગ્રામીણ હેઠળ ગ્રામ વિકાસ વિભાગની એક મહત્વની યોજના છે. શ્રી સરકારની આ ફ્લેગશીપ યોજનામાંથી આપણે પ્રધાનમંત્રી આવાસ યોજના, જે પરિવારની કાચા મકાનોમાં રહે છે તેઓનું પાકો મકાનના બાંધકામ માટે શ્રી સરકાર દ્વારા 1,20,000ની આર્થિક સહાય આપી અને મકાનનું બાંધકામ કરાવવામાં આવી રહ્યું છે. જે પરિવારો પાસે મકાન નથી, જે કાચા મકાનોમાં રહે છે, એ તમામને પાકા મકાનમાં રહેવાની, પોતાના માથે છત હોય એવા સપનાઓ છે એ પૂરા કરવા માટેની આ એક મહત્વની યોજના છે. આ યોજનાની અંદર આપણી ગ્રામ પંચાયતની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ આગામી સમયની અંદર છેલ્લા 3 વર્ષની અંદર 178 પરિવારોને પાકા મકાનોનું બાંધકામ કરવા માટે 1,20,000ની આર્થિક સહાય આપવામાં આવી છે. આવનારા સમયની અંદર પણ 45 જેટલા પરિવારો બાકી છે એનું સેન્કશન મંજૂરી કરી અને સહાય આપવાની છે. જે ગામની અંદર આપણા બાકી પરિવારો છે એ પરિવારોને આવતા સમયની અંદર 425 જેટલા જે વંચિત પરિવાર છે તેઓને પણ સર્વે કરી અને યાદીની અંદર સમાવેશ કરવામાં આવેલો છે. હવે આ યાદીની અંદર જે